હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, આજે તો સવારે આવી ગયા છીએ. જો આ ગાડીમાં પાછું સવારે વહેલા પંચર પડ્યું. હવે પંચર હરખું કરીએ. હું ના જય અમે બંને પંચર કરવા દુકાન ઉપર જઈશું. ટાયર પેલા કાઢી લઈ, જેક મારી. હલો દોસ્તો, જો આ જેકને અહીંયા ભરાઈ દીધું હ. હવે ટાયર ખોલી દઈએ.
ખુલી તો જાય જ, ના ખુલે એવું બને જ નહીં.
ના ના, ખુલી ગયું. દંડી લોબી તું લાવે ને એમાં ખુલી ગયું.
એકલું હોય તો ના ખુલતા ફાવ, એટલે તારી ઘરમાં લઈ જ નહીં જતો, ગાડીમાં જ રાખવા.
હમ ના ફાવે. હમ ના, પણ એની તાકાત ઓછી પડે.
હવે જેક ચડાવ છપ્પનસો રૂપિયાનું ખાલી ટાયર છે, વિચાર કર. આ આ બ્રિજસ્ટોનનું આ ટાયર છે ને, આ તમારી ગાડીમાં આ ત્રણ હજારનું ટાયર, ત્રણ હજાર છત્રીસોનું ટાયર.
હલો દોસ્તો, જો આ ગાડીનું ટાયર છે એ કાઢી દીધું છે. અને જો આ ગાડીના અંદર આ ટાયરમાં જોઈએ, આ જગ્યાએ ખીલી પેરી છે. જો આ દેખાય તમને, તો આ ખીલીના લીધે પંચર પડ્યું છે. તો પંચર કરાવતા આવીએ. જો હું હવે જઈ અમે બંને જઈએ છીએ આ જો આ ટાયર પંચર કરાવવા ગાડીનું. તો અહીંયા અમારે પાછળ જ છે દુકાન, ટાયર પંચરની દુકાન. દોસ્તો, અમારે અહીંયા પાછળ જ છે, તો અમે જઈએ છીએ. તો હલો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ટાયર પંચરની દુકાનમાં. હલો દોસ્તો, જો આ ટાયર પંચરની દુકાનમાં પહોંચી ગયા છીએ. નીકળી ના નીકળે, આડી થઈ ગયેલી છે,
ના ચેક કરાવી લે હોય તો કરાવી દો.
આડી થઈ ગયેલી છે.
રસ્તામાં તને રાખો
હવે નીકળી જો.
નહીં,
હલો દોસ્તો, જો હવે ટાયરને પંચર કરાવીને લાવી દીધું છે અને હવે અહીંયા ફિટ કરી દઈએ. જય તો એક્ટિવા મૂકો. હા
દબાવજે.
તો જો ટાયર ફિટ કરતા કરતા ગરમી ગરમી થઈ જાય છે, જોરદાર ગરમી. હા, થઈ ગયું. લાવો તમે મૂકી દઈએ. હવે.